JUNAGADH પંચેશ્વર વિસ્તારમાં આવેલ એક મકાનમાંથી 2.52 લાખનો ઇંગ્લીશ દારૂ ઝડપાયો. એ ડિવિઝન પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન હકીકત મળેલ કે પંચેશ્વર વિસ્તાર ખોડિયાર મંદિર પાસે એક અવાવરું મકાનમાં ઇંગ્લીશ દારૂની બોટલો સંતાડી રાખેલ છે. તે જગ્યાએ પોલીસે રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લીશ દારૂની નાની મોટી બોટલ થઈ કુલ 281 બોટલ મળી આવેલ, જેની કુલ કિંમત રૂપિયા 2,52,200નો મુદ્દામાલ મળી આવેલ. આ બાબતે પોલીસે આરોપી અજુ પુનાભાઈ મોરીને શોધી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
શું આપ કાન, નાક, ગળાને લગતી તમામ સમસ્યાઓથી પરેશાન છો? તો હવે નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. કેશોદ શહેરમાં આવેલા વેદાંત હોસ્પિટલની એક મુલાકાત આપની સમસ્યાઓનો લાવશે કાયમી સમાધાન. જ્યાં કાન, નાક, ગળાના તમામ રોગોનું દૂરબીન તથા માઇક્રોસ્કોપ વડે નિદાન તથા સારવાર તેમજ ચહેરાનો લકવો, ચક્કર આવવા, નાકમાંથી લોહી નીકળવું તથા મોઢા અને ગળાનું કેન્સરના નિદાનની સુવિધા રહેશે ઉપલબ્ધ. વેદાંત હોસ્પિટલ, બીજો માળ, વિનાયક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.